અને બોટાદ પોલીસના જે સાઈબર ક્રાઇમ બ્રાન્ચ છે આપણે કહીએ કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે એ પાંચ કમ્પ્લેન મેં લગભગ દેઢ કરોડ જેટલા નાના ગયા છે પણ અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી તો એ એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા ભગા કરે છે સાયબર ફ્રોડ મારફતે એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે એ બધા આ જે આરોપી છે જે આપણને ઝડપી પાડેલ છે એ આરોપી જે આ બધા પૈસા રિસિવ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસોથી મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટો કરન્સીઝમાં ડિસ્પોઝ કરતા હોય હશે બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા સબ્બીર અલી મગવાણી જે અહીંયા બોટાદના ગઢના તાલુકાના રહેવાસી છે તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે ન્યૂલ એકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચ્યા છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે મની લોન્ડરિંગ કે આમ કેમ કરીને અને પૈસાને સગે કરી રહ્યા છે અત્યાર સુધીમાં એક આરોપી આપે પાસે જે મેન આરોપી છે એ હાથ લાગ્યા છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધખોળ ચાલુ છે કંટ્રીને આજે આવતી છે મોડસ ઓપરેટિવ શું છે જે અત્યારે જે મોટી ગુનાહિત પ્રવૃત્તિ અને જે મોટા ફ્રોડ ચાલે છે જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ તો આ લોકો લોકોને ખોટા લાલચમાં કે તમારું એટલા પૈસા આપો અને એટલા પૈસા મેં આટલું વધી જશે એવી રીતના એટલે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના અમુક એપ્લિકેશન બનાવીને કા પછી અમુક ખોટા પ્લેટફોર્મ બનાવીને લોકોને લોભાવતા હોય છે અને એના એવી મોડસ ઓપરેન્ડીથી